બોડેલી ખત્રી વિદ્યાલયનો ધમાકેદાર પ્રદર્શન, ધોરણ બારમાં એકસો ટકા પરિણામ, જિલ્લા સ્તરે સન્માન. સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર, આજ રોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા ધોરણ બારનું પરિણામ જાહેર કરવામાં આવ્યું, જેમાં છોટાઉદેપુર જિલ્લામાં બોડેલી ખત્રી વિદ્યાલયે નોંધપાત્ર સફળતા પ્રાપ્ત કરી છે. આ શાળાએ ધોરણ બારમાં શતપ્રતિશત પરિણામ આપ્યું છે અને તાલુકા તથા જિલ્લામાં ટોપ પોઝિશન મેળવતા વિદ્યાર્થીઓએ શાળાનું ગૌરવ વધાર્યું છે. જિલ્લા શિક્ષણાધિકારી શ્રી આનંદકુમાર પરમારના માર્ગદર્શન હેઠળ વિવિધ ચિક્કાર શિબિરો અને શાળાની સતત મુલાકાતના પરિણામે જિલ્લાનું પરિણામ ગુણવત્તાવાળું બન્યું છે. બોડેલી ખત્રી વિદ્યાલય દ્વારા શાળાના ત્રણેય ઉત્તમ વિદ્યાર્થીઓનું શાળાના આચાર્ય શ્રી you Y Tapla દ્વારા સન્માન કરવામાં આવ્યું. મંસૂરી સુફિયા બાનુ સાજિદભાઈ અઠ્ઠાણું દશાંશ ત્રણ છ પર્સેન્ટાઇલ, બોડેલી તાલુકામાં પ્રથમ. મંસૂરી મોહમ્મદ અનસ મુસ્તાકભાઈ ચોરાણું દશાંશ સાત પાંચ પર્સેન્ટાઇલ, બોડેલી તાલુકામાં દ્વિતીય. શેખ મોહમ્મદ અયાન ફારૂકભાઈ ઋણ ત્રાણું દશાંશ છ સાત પર્સેન્ટાઇલ. વિદ્યાર્થીઓએ વાણિજ્ય પ્રવાહમાં આગળ વધીને સીએ, સીએમએ, આઈસીડબ્લ્યુએલએ જેવા ક્ષેત્રોમાં કારકિર્દી બનાવવા ઈચ્છા વ્યક્ત કરી છે. આ ત્રણેય વિદ્યાર્થીઓએ શાળા, સમાજ અને બોડેલી ગામનું ગૌરવ વધાર્યું છે. શાળાના આચાર્ય શ્રી you Y Tapla તથા સ્ટાફે સફળ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી. જુઓ વિશેષ વાતચીત Madhya Gujaratno Awaz news channel પર અમારા સંવાદદાતા હૈદરખાન પઠાણ સાથે આચાર્ય you Y Tapla તથા વિજેતા વિદ્યાર્થીઓની ખાસ મુલાકાત. કેમેરામેન શાહિદ મકરાણી સાથે રિપોર્ટર હૈદર પઠાણ, બોડેલી.
હું મંસૂરી મોહમ્મદ અનસ મુસ્તાકભાઈ ખત્રી વિદ્યાલયમાં ધોરણ બારમાં અભ્યાસ કરતો હતો. આજ રોજ ધોરણ બારનું રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં મારો બોડેલી તાલુકામાં દ્વિતીય ક્રમાંક આવ્યો છે. હું આગળ હું આગળ બીકોમ પ્લસ સીએ કરવા ઈચ્છું છું.
આગળ શું પ્રવૃત્તિ છે તમારી? અહીંયામાં તમને કેવું લાગ્યું ખત્રી વિદ્યાલયમાં ભણીને?
અહીંનું શિક્ષણ ખૂબ જ સારું છે. આચાર્ય આચાર્યો, શિક્ષકો ખૂબ જ સરસ અહીં આગળ માર્ગદર્શન આપી રહ્યા છે, તે અમને ખૂબ જ પસંદ છે.
બીજા વિદ્યાર્થીઓને શું સંદેશ આપશો?
હું મારા ભાઈઓ, બહેનો અને મિત્રો, સગા સંબંધીઓને એ જ સંદેશ આપવા માગું છું કે આપ પણ આ સ્કૂલમાં એડમિશન લો. અહીંયા આગળનું શિક્ષણ ખૂબ જ સારું છે, આપ કામયાબ થશો.
ઓકે.
આજ રોજ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ તરફથી ધોરણ બારનું સામાન્ય પ્રવાહ અને સાયન્સ પ્રવાહનું પરિણામ જાહેર થયું, જેમાં છોટાઉદેપુર જિલ્લામાં સામાન્ય પ્રવાહમાં ઘણું સારું પરિણામ આવ્યું. બોડેલી તાલુકામાં ખત્રી વિદ્યાલયનું સો ટકા પરિણામ આવ્યું, તમામ વિદ્યાર્થીઓ પાસ થયા. બોડેલી તાલુકામાં પણ પ્રથમ અને દ્વિતીય ક્રમે ખત્રી વિદ્યાલયના બાળકો રહ્યા, જેમાં પ્રથમ નંબરે મંસૂરી પિંજારા સોસિયા બાનુ સાજિદભાઈ, જે અઠ્ઠાણું પોઈન્ટ છત્રીસ પર્સન્ટાઇજ સાથે પ્રથમ નંબર મેળવ્યો. બીજો નંબર મંસૂરી મોહમ્મદ અનસ મુસ્તાકભાઈ, જે ચોરાણું પોઈન્ટ પંચોતેર પર્સન્ટાઇજ મેળવ્યો અને ત્રીજો નંબર શેખ મોહમ્મદ અયાન ફારૂકભાઈ, જે ત્રાણું પોઈન્ટ સડસઠ પર્સન્ટાઇજ મેળવીને અગ્રેસર રહ્યા. આ ત્રણેય વિદ્યાર્થીઓ કોમર્સના હતા અને આ ત્રણેય વિદ્યાર્થીઓએ સીએમાં જવાની ઈચ્છા વ્યક્ત કરે છે. આ વર્ષે છોટાઉદેપુર જિલ્લામાં જિલ્લાના ડીઓ સાહેબ આનંદકુમાર પરમાર સાહેબ તથા તેમની ટીમે સમગ્ર જિલ્લાને બહુ સારું માર્ગદર્શન આપ્યું હતું. અવારનવાર શાળાઓની મુલાકાત લીધી હતી, જેના કારણે આ વર્ષે સાયન્સમાં પણ જિલ્લાનું બહુ સારું પરિણામ આવ્યું અને સામાન્ય પ્રવાહમાં પણ જિલ્લામાં ખત્રી વિદ્યાલય અગ્રેસર રહી છે.